માંડવીના વાલ્મીકી સમાજમાંથી પ્રથમ દીકરી નયનાબેન હરજીભાઈ વાઘેલાને જ્યોતિષ શાસ્ત્ર પારંગાત માટે બે એવોર્ડ અને અસંખ્ય સન્માનપત્રોથી નવાજવામાં આવ્યા છે. આ વાલ્મીકી સમાજ માટે ગૌરવની વાત કહેવાય. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના જયપુર, રાજસ્થાન મધ્યે એસ્ટ્રો વર્લ્ડ એકેડમીના ફાઉન્ડર શ્રી કે કે ભારદ્વાજના હસ્તે મીરા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. બીજો એવોર્ડ પહેલી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના હિન્દી ફિલ્મના એક સમયના લોકચાહના મેળવનારા અભિનેત્રી જયાપ્રદાના હસ્તે રેડિયાંશ આઇકોનિક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો અને સન્માનપત્રો ઘણાં જ. વાલ્મીકી સમાજમાંથી જ્યોતિષ શાસ્ત્રમાં એવોર્ડ મેળવનાર પ્રથમ દીકરી છે. વાલ્મીકી સમાજ માટે પણ ગૌરવની વાત કહી શકાય. વૈદિક એસ્ટ્રોલોજી, વાસ્તુશાસ્ત્ર માર્ગદર્શન, પારિવારિક સમસ્યા નિરાકરણ જેવા અનેક પ્રશ્નોના ઉપાય નયનાબેન બતાવે છે. હાલમાં જ્યોતિષ શાસ્ત્રની ઇન્ટરનેશનલ એપમાં જોબ કરી રહ્યા છે. આ ક્ષેત્રમાં વધારે આગળ વધીને સમાજ અને દીન દુખિયાની સેવા અને માર્ગદર્શક બનવાની નેમ ધરાવે છે. તો સાંભળીએ એમના જ શબ્દમાં.
નમસ્કાર, મારું નામ છે નયના હરજી વાઘેલા અને હું માંડવી કચ્છથી છું. હું અત્યારે એસ્ટ્રોલોજીના ક્ષેત્રમાં આગળ વધી રહી છું, જ્યોતિષશાસ્ત્ર. એનામાં ખાસ કરીને મારો પ્રોફેશનનો વિષય છે ન્યુમરોલોજી અને મેં મહર્ષિ વૈદિક સંસ્થાન રાજસ્થાનની છોટાઉદયપુરની જે સંસ્થા છે ત્યાંથી આનું એજ્યુકેશન લીધું છે, ન્યુમરોલોજી ઓફ ડિપ્લોમા ની ડિગ્રી મેળવીને પછી મેં હમણાં છેલ્લા ત્રણ વર્ષથી અત્યારે વર્લ્ડ લેવલે જે એપ છે એસ્ટ્રોટોક એપ, એના પર કામ કરી રહી છું અને ઓફલાઈન પણ કામ જો કે કરી રહી છું, તો સારા એવા ક્લાયન્ટ આવે છે. બહુ સરસ એમના રિવ્યૂ હોય છે કે આપની બતાવેલી રેમેડીથી અમને બહુ બધો ફરક આવે છે.
કેટલા સમયથી આપ આ ક્ષેત્રમાં?
હું મને આ ક્ષેત્રમાં છે ને છેલ્લા સોળ વર્ષથી છું. અત્યારે સોળમું વર્ષ ચાલુ છે. બે હજાર સાતથી મેં આ સ્ટાર્ટ કર્યું હતું. મને બહુ બધા સર્ટિફિકેટ બહુ બધી સંસ્થાઓના અને ખાસ કરીને બે એવોર્ડ મળેલા છે. ફર્સ્ટ એવોર્ડ મને મળેલો આપણે કે કે ભારદ્વાજ સાહેબ, જે અમારા રાજસ્થાનની સંસ્થા જયપુરની સંસ્થાના છે ઓર્ગેનાઇઝર સર, તો એમનું નામ કે કે ભારદ્વાજ સર છે અને એ ન્યૂ એસ્ટ્રો વર્લ્ડ એકેડેમી સંસ્થા તરફથી મને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના ફર્સ્ટ એવોર્ડ મળ્યો, જેનું નામ હતું મીરા એવોર્ડ.
એ મને એમના હસ્તે મળ્યો. બીજો એવોર્ડ વર્ષના એન્ડમાં જ મળ્યો, જેમ કે ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં શ્રીમતી જયાપ્રદાજીના હાથે અને અમારા મિરલ ફાઉન્ડેશનના ફાઉન્ડર મિતાબેન જાનીના સાનિધ્યમાં ત્યાં મળ્યો. Radiance Iconic Award two thousand two thousand twenty three એ એવોર્ડનું નામ હતું. એ મને ફેમસ અભિનેત્રી જયાપ્રદાજીના હાથે મળેલો.
નાના પરિવારમાંથી આવો છો અને મોટી સેલિબ્રિટી જ્યારે તમારું સન્માન કરતી ત્યારે કેવો ફિલિંગ અનુભવ?
જી. જી. બહુ જ એક હું અનુભવી નથી, વર્ણવી નથી શકતી શબ્દોમાં કે કેવું મને આભાસ થયો એ ટાઈમે. બહુ જ ગમ્યું ને બહુ એવું લાગ્યું કે ના, આટલી બધી મોટી એંસી નેવુંના દાયકાની અભિનેત્રી, પીઢ અભિનેત્રી અને રાજકારણમાં પણ છે, આપને ખ્યાલ હોય તો જયાપ્રદાજી, તો એમના હસ્તે મને મળ્યો એટલે બહુ જ લાગણીથી.
જીવનમાં પહેલાં ક્યારે એવું વિચાર્યું હતું કે હું આટલી ઊંચાઈએ જઈશ?
ના, બિલકુલ નહીં, જરા બી નહીં. કેમ કે જ્યારે મેં બે હજાર ને સાતમાં આ કરિયરની મેં શરૂઆત કરી ત્યારે એમ હતું કે તકલીફવાળા હશે એમને સપોર્ટેડ રહીશ, પણ આ જો કે નહોતું ધાર્યું કે મને જયાપ્રદાજીના હાથે રેડિયન્સ આઇકોનિક એવોર્ડ મળશે. પણ એ બધું પ્રોત્સાહન મને આપતલ મારી મમ્મી અને મારા બે ભાઈઓ તરફથી મળ્યું એટલે હું આટલી આગળ વધી છું.
કેવો સંઘર્ષ કરવો પડે છે આગળ જવા માટે પહેલાં?
સંઘર્ષની તો હું આપને શું વાત કરું કે બહુ જ સંઘર્ષ કર્યો છે આનામાં, કેમ કે એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી અને એમાં બી હું વાલ્મીકી સમાજમાંથી જો કે આવું છું, તો એક છોકરીને, એક વાલ્મીકી સમાજની એક કુંવારી દીકરીને આ બધું સહન કરવું પડ્યું એ શબ્દોમાં નથી વર્ણવી શકાતું કે વાલ્મીકી સમાજમાંથી કોઈ છોકરી જે અપરિણિત છે અને એ જ્યોતિષશાસ્ત્રના ક્ષેત્રમાં આવે છે એટલે સામાજિક, પારિવારિક ઘણા બધા એવા સંઘર્ષોનો સામનો કરવો પડ્યો છે મને, ત્યારે જઈને આ મુકામ હાંસિલ કર્યું છે.
તમે આગળ વધ્યા છો આ ક્ષેત્રમાં, કોને યશ આપશો?
હું યસ ખાસ કરીને ત્રણ વ્યક્તિ મેન જે છે એમને આપીશ. સ્વર્ગસ્થ મારા નાનીમાં બચીબાઈ પરમાર, અને સેકન્ડમાં આવે છે મારા મામા ભરતભાઈ પરમાર, અને થર્ડમાં મારા મમ્મી મધુબેન વાઘેલા. એ એમનો મને ત્રણ જણાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. એમને આર્થિક, માનસિક બધી રીતે મને સપોર્ટ કર્યો. અને એમની સાથે સાથે એક બીજા દંપતી પણ છે જેમનો મને આર્થિક અને માનસિક એમનો બી બહુ સપોર્ટેડ રહ્યો છે મને સપોર્ટ.
યામિનીબેન પંડ્યા અને રાજેશભાઈ પંડ્યા કરીને છે, એમણે મને દીકરી બનાવી. એ અત્યારે અમારે ત્યાં નીલકંઠનગરમાં જ રહે છે. એમનો મને બહુ સપોર્ટ મળેલો.
આ ક્ષેત્ર શા માટે પસંદ કર્યું, શું કારણ?
આ ક્ષેત્ર એટલે પસંદ કર્યું કે જ્યારે બે હજાર ને ત્રણમાં મેં બોર્ડની પરીક્ષા આપ્યા બાદ આમ તો ફેલ થઈ જો કે દસમામાં, પછી મેં વિચાર્યું કે કરિયરની કઈ લાઈન પસંદ કરું. આમ જ્યારે હું ભણતી હતી ત્યારે મને એમ હતું કે હું એડવોકેટ બનીશ, પણ પછી આ ફેલ થયા પછી એ તો ચાન્સ જ નહોતા મારા માટે, કોઈ સ્કોપ નહોતો એડવોકેટ માટે. તો પછી વિચાર્યું કે ખાલી એડવોકેટ કેમ, એ તો બધા કેસ કવાલા આ બધામાં પડવું થશે, પણ એક એવું ક્ષેત્ર હું પસંદ કરું જેથી દરેક બીજા ફિલ્ડના વ્યક્તિઓ દરેક કરિયરમાં જે આગળ વધવા માંગતા હોય એ બધા મારી પાસેથી સલાહ લે અને એમને હું સારી એવી સલાહ આપું અને એ આગળ વધે તો મને ખુશી પણ થાય અને મારું પણ નામ એનામાં રોશન થાય, મારા પરિવારનું નામ રોશન થાય, મને પ્રોત્સાહિત કરનાર વ્યક્તિઓનું નામ આગળ વધે, એવું મને એક કરિયર પસંદ કરવું હતું. એટલે હું જ્યોતિષશાસ્ત્રના ક્ષેત્રમાં આવી.
શું નેમ ધરાવો છો, હજી કેટલું આગળ જવાની? કારણ કે આના સ્ટેપો ઘણા હશે આ ક્ષેત્રમાં, કેટલે સુધી આગળ જવાનો વિચાર ઈચ્છા છે?
જી બિલકુલ. બસ એટલું જ કે હું કોઈને સપોર્ટેડ રહું, મારા પગભર રહું.
એસ્ટ્રોલોજી એક આપણે કહીએ કે આપણા ઋષિ મુનિઓએ આપેલી એક શું કહેવાય સંપત્તિ છે અને જીવનનો એક અરીસો છે.
જી જી, વૈદિક. જી.
શું કહેશો એના?
આપણા સનાતન હિન્દુ ધર્મમાં જ્યોતિષશાસ્ત્ર એક મહત્વનું અંગ રહ્યું છે હંમેશા, કે વ્યક્તિને જ્યારે તકલીફો આવે છે કોઈ પણ, તો એને સપોર્ટેડ બહુ વસ્તુ થાય છે. જ્યોતિષશાસ્ત્ર જે છે એ બહુ સાથ સહકાર આપી શકે છે, એને એક સાચો માર્ગ બતાવી શકે છે. કુંડળી એક અરીસાનું જ કામ કરે છે. એને આજની યુવા પેઢીને હું સંદેશ આપીશ કે અત્યારે જો કે એસ્ટ્રોલોજીનું ક્ષેત્ર જે છે અમારું એ બહુ આગળ વધી ચૂક્યું છે. જ્યારે મેં સ્ટાર્ટિંગ કર્યું ત્યારે તો આટલો બધો આનો પ્રસાર પ્રચાર કાંઈ જ નહોતો, પણ હવે તો ગૂગલ આ આવી ગયું છે, આપણે સોરી ઓનલાઈન બધું, એટલે ઓનલાઈનમાં બધા ફ્રી ક્લાસીસ પણ હોય છે. તો આજની યુવા પેઢી બીજા ક્ષેત્રોમાં જાય, આપણે એનામાં કાંઈ નો ઓબ્જેક્ટ, કાંઈ પ્રશ્ન નથી, પણ જ્યોતિષશાસ્ત્રમાં પણ આગળ વધે એવી એ લોકોને હું સલાહ આપીશ.
આજે આપ ઓનલાઈન એપ ઉપર છો, કેવા રિવ્યુ આવતા હોય છે અને જ્યારે લોકોનું કામ થતું હોય છે અને સામેથી જે રિવ્યુ આપતા હોય છે કે બહુ સારું, અમારે એક આપણે કહીએ કે માર્ગદર્શન મળ્યું, ત્યારે કેટલો આનંદ અનુભવો છો?
જી જી જી, બહુ જ આનંદ થાય છે, જે શબ્દોમાં વર્ણવી નથી શકાતો. ખૂબ જ આનંદ થાય છે કે મેં ભલે આ ક્ષેત્ર પસંદ કર્યું જેથી હું બીજાને આટલી કામ આવી શકું છું.
કેવા રિવ્યુ મળે છે લોકોમાંથી?
બહુ જ સરસ ફાઇવ સ્ટારમાં મને રિવ્યૂ મળતા હોય છે. મારી મુંબઈની ક્લાયન્ટ છે, ઓસ્ટ્રેલિયાની ક્લાયન્ટ છે, ત્યાંથી ઓનલાઈન જ આવતા હોય છે એ લોકો. અને એ લોકોના રિવ્યૂ એવા બી હોય છે કે તમે ન હો તો અમે આ આ વસ્તુમાંથી પાર કેવી રીતે નીકળી શકત. એ લોકો એટલું બધું મને ક્રેડિટ આપે છે એમની લાઈફમાં જે ચેન્જ આવે છે એના માટે, કે મારી નાની એવી રેમેડીથી એમને મોટો એવો ચેન્જ આવે છે. કોઈને ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ્સ હોય, કોઈને હેલ્થ ઇશ્યુઝ હોય, કોઈને મેરેજ લાઈફના ઇશ્યુઝ હોય, તો એ બધા ટોટલી સોલ્વ હું ન્યુમરોલોજી દરમિયાન કરી શકું છું.